નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. માર્કેટ બુલેટિન ચેનલમાં આપણે પોસ્ટ કરીએ છીએ શેર બજાર તથા આઈપીઓને લગતા તમામ મહત્ત્વના અને સાચા સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે સૌથી વધુ જેની રાહ જોવાઈ રહી હતી તે HDB FINANCIAL SERVICES LIMITEDના આઈપીઓની તમામ માહિતી આવી ગઈ છે. અને આઈપીઓમાં આપ જાણો જ છો અને આપણે આગળ પણ વિડીયોમાં વાત કરી હતી કે શેરહોલ્ડર્સ કોટા અનામત રાખવામાં આવેલ છે. તો શેરહોલ્ડર્સ કોટા માટે રેકોર્ડ ડેટ શું છે, કેટલી અરજીની રકમ કરવી જોઈએ અને શું છે પ્રીમિયમ, આ તમામ માહિતી મળશે એ પણ આપણી ગુજરાતી ભાષામાં. પણ તે પહેલાં જો હજુ સુધી તમે માર્કેટ બુલેટિન ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ કરી આપો અને જલ્દીથી આપણા દસ હજાર સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરો. તો ચાલો વધુ વાત ન કરતાં શરૂઆત કરીએ. તો HDB FINANCIAL SERVICES LIMITED આઈપીઓની એક મોટી જાહેરાત કરી છે. આજે ઓગણીસ જૂન બે હજાર પચીસના રોજ એચડીબી ફાઇનાન્શિયલ સર્વિસીસે પોતાના બાર હજાર પાંચસો કરોડના બહુચર્ચિત આઈપીઓની જાહેરાત કરી છે. આઈપીઓમાં એચડીએફસી બેંકના શેરધારકો માટે શેરહોલ્ડર્સ કોટા પણ રાખવામાં આવ્યો છે. વાત કરીએ આઈપીઓની મહત્ત્વની વિગતોની, તો ipo પચીસ જૂનના રોજ શરૂ થશે અને સિત્યાવીસ જૂનના રોજ પૂર્ણ થશે. શેરની ફેસ વેલ્યુ રહેશે દસ રૂપિયા પ્રતિ શેર અને ભાવ રહેશે સાતસોથી સાતસો ચાલીસ રૂપિયા પ્રતિ શેર. લોટ સાઇઝ રહેશે વીસ શેરની, એટલે કે અરજીની રકમ થશે ચૌદ હજારને આઠસો રૂપિયા. વાત કરીએ ipo સાઇઝની, તો બાર હજાર પાંચસો કરોડની કુલ ipo સાઇઝ છે, જેમાં ફ્રેશ ઇસ્યુ રહેશે પચીસો કરોડનો અને ઓફર ફોર સેલ રહેશે દસ હજાર કરોડની. આઈપીઓમાં ક્યુઆઈબી માટે પચાસ ટકા એટલે કે પાંચ હજાર છસો પંદર કરોડ અંદાજે, એચએનઆઈ માટે પંદર ટકા એટલે કે અંદાજે એક હજાર સોળસો ચોર્યાસી કરોડ અને રિટેલર માટે પાંત્રીસ ટકા એટલે કે અંદાજે ત્રણ હજાર નવસો ને ત્રીસ કરોડ જેટલી રકમ અનામત રાખવામાં આવી છે. અને કર્મચારીઓ માટે તથા એચડીએફસી બેંકના શેરહોલ્ડર માટે પણ ખાસ અનામત રાખવામાં આવેલું છે. કર્મચારીઓ માટે વીસ કરોડ રૂપિયા એટલે કે બે પોઈન્ટ સિત્તેર લાખ શેર અને શેરહોલ્ડર કોટા માટે એક હજાર બસો પચાસ કરોડ એટલે કે એક પોઈન્ટ અડસઠ કરોડ શેર અનામત રાખવામાં આવ્યા છે. વાત કરીએ શેરહોલ્ડર કોટાની, તો આઈપીઓમાં એચડીએફસી બેંકના શેરધારકો માટે શેરહોલ્ડર કોટા પણ રાખવામાં આવ્યો છે, જેની રેકોર્ડ ડેટ આજે એટલે કે આરએચપી દાખલ થયાનો દિવસ એટલે કે ઓગણીસ જૂન બે હજાર પચીસ છે. શેરહોલ્ડર્સ કોટામાં લાભ કોને મળશે? તો જે રોકાણકારોએ અઢાર જૂન બે હજાર પચીસના રોજ ટ્રેડિંગના અંત સુધીમાં એટલે કે અઢાર જૂને અથવા અઢાર જૂન પહેલાં એચડીએફસી બેંકના શેર તેમના ડીમેટ ખાતામાં ખરીદ્યા હશે, તેઓ આઈપીઓમાં શેરહોલ્ડર્સ કોટા હેઠળ અરજી કરવાને પાત્ર થશે. આ કોટા રોકાણકારોને શેરની ફાળવણી તક વધારવામાં મદદ કરે છે. અને શેરહોલ્ડર્સ કોટામાં કઈ રીતે અરજી કરવી? તો તમારા ડીમેટ ખાતામાં અઢાર જૂન બે હજાર પચીસના રોજ એચડીએફસી બેંકનો ઓછામાં ઓછો એક શેર હોવો જરૂરી છે. ipo અરજી ફોર્મ ભરતી વખતે શેરહોલ્ડર કેટેગરી પસંદ કરો અને યુપીઆઈ અથવા એસબા દ્વારા અરજી કરી શકાય છે. હવે વાત કરીએ તો આ ipoમાં જે મિત્રો અઢાર જૂનના દિવસે કે અઢાર જૂન પહેલાં એચડીએફસી બેંકનો એક શેર ખરીદી કરેલ હોય તે શેરહોલ્ડર્સ કોટામાં અરજી કરવાને પાત્ર છે. અને તે નીચે આપણે જે કોષ્ટક તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તેમાં આપેલી વિગત મુજબ ડબલ અરજી કરી શકે છે. પણ એક ખાસ નોંધ લેવી કે શેરધારક કોટા માટેની ઉપલી મર્યાદા પ્રતિ અરજી બે લાખ રૂપિયા છે, જે તેર રિટેલ લોટ બરાબર થાય છે. એટલે કે તમે રિટેલર તરીકે સિંગલ લોટની અરજી વત્તા તેર લોટ શેર હોલ્ડર કરી શકો છો. ત્યારબાદ સ્મોલ એચએનઆઈ એટલે કે ચૌદ લોટની અરજી વત્તા શેર હોલ્ડર કોટા કરી શકો છો અને બિગ એચએનઆઈ અને શેર હોલ્ડર કોટામાં અરજી કરી શકો, જેનું કોષ્ટક આપ બાજુમાં જોઈ રહ્યા છો. તો આ વાત હતી એચડીએફસી HDB FINANCIAL SERVICES LIMITEDના IPO વિશે. તો આવી જ માહિતી એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.